નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ ચારનો વિષય ઇંગ્લિશનો યુનિટ ફોર આઈ લવ માય ફેમિલીનું સ્વાધ્યાય પોતીનું સોલ્યુશન જોઈશું તો પ્રથમ ઓ એમ છે જેનું આપણે ગાન કરીએ ફેમિલીઝ આર પીપલ વુ કેર અબાઉટ યુ માય ફેમિલી Is special. Your family is two mothers and fathers and sisters and brothers, grandmas and grandpas, and so many others. One family is big while another is small. Some families have many, many children and some have one. When we are together, ધ પીપલ આઈ લવ ફીલ ધ મેપ ઓફ માય હાર્ટ તો બાળ દોસ્તો હવે આપણે પોઈમને આધારે અહીં અંગ્રેજી શબ્દો જે ગુજરાતી શબ્દો આપેલા છે અહીં આપણને નીચે ના અંગ્રેજી શબ્દો લખવાના છે બરાબર તો પ્રથમ છે કે બાળકો તો બાળકોને શું કહેવાય ચિલ્ડ્રન બે પિતા તો ફાધર થ્રી કુટુંબ તો ફેમિલી ફોર માતા તો મધર ફાઇવ બહેનો તો સિસ્ટર્સ અને બહેન હોય તો સિસ્ટર સિક્સમાં દાદા તો ગ્રાન્ડમા સેવનમાં ભાઈ હતો બ્રધર્સ અને એટમાં દાદી તો ગ્રાન્ડમા પ્રશ્ન બે આપેલા પ્રશ્નના ઉત્તર લખો પ્રથમ ક્વેશ્ચન છે ઇઝ યોર ફેમિલી સ્પેશિયલ ફોર યુ આન્સર છે યસ માય ફેમિલી સ્પેશિયલ ફોર મી ક્વેશ્ચન ટુ હાઉ મેની પર્સન આર ધેર ઇન યોર ફેમિલી તો આન્સર છે કે ધેર આર ટેન પર્સન ઇન માય ફેમિલી થ્રી ડુ યુ લવ યોર ફેમિલી આન્સર છે યસ આઈ લવ માય ફેમિલી क्वेश्चन 3 नीचे આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો તો પ્રથમ છે હાઉ મેની સન્સ ડીડ ધ ફાર્મર હેવ પ્રથમ ક્વેશ્ચન છે સોરી પ્રથમ ઓપ્શન છે ધ ફાર્મર હેડ ટુ સન્સ ઓપ્શન બી ધ ફાર્મર હેડ 3 સન્સ ઓપ્શન સી ધ ફાર્મર હેડ ફોર સન્સ તો સાચો આન્સર છે ઓપ્શન સી ધ ફાર્મર હેડ ફોર સન્સ ક્વેશ્ચન 2 વોટ વોઝ ધ વેડ થિંગ ઓપ્શન એ द सन्स ऑलवेज केप्ड वी क्वरलिंग ऑप्शन बी ध सन्स वेर बी सी ऑप्शन सी धार्मर वे वोज वरिंग तो साचो ऑप्शन है ऑप्शन ए द सन्स ऑलवेज केप्ड क्वरलिंग क्वेश्चन थ्री द फार्मर वॉज नॉट ब्लैंक विथ हिज सन्स ऑप्शन ए एंग्री ऑप्शन बी हेप्पी ऑप्शन सी ऑफ सेट तो साचो आंसर ऑप्शन बी हेप्पी खेडूतना छोकराओं नाम क्वेश्चन फोर हाउ डीड ध फार्मर फील ઓપ્શન એ હી વોઝ હેપી ઓપ્શન બી હી વોઝ વરિડ ઓપ્શન સી હી વોઝ એંગ્રી તો સાચો આન્સર છે ઓપ્શન બી હી વોઝ વરિડ ક્વેશ્ચન ફાઇવ વોટ ડીઝ ધ ફાર્મર ગીવ હિઝ સન્સ ઓપ્શન એ અ બંડલ ઓફ સ્ટ્રિક્સ સ્ટિક્સ ઓપ્શન બી અ બન્ચ ઓફ કીઝ ઓપ્શન સી અ બંડલ ઓફ ક્લોથ્સ તો સાચો આન્સર આવશે ઓપ્શન એ અ બંડલ ઓફ સ્ટિક્સ ક્વેશ્ચન સિક્સ વોટ ડિઝ ધ ફાર્મર ટેલ હિઝ સન્સ ઓપ્શન એ He told them to break one stick. Option B. He told them to break the bundle. Option C. He told them to take the stick. So, Satcho answer as to option A. He told them to break one stick. Question 7. The farmer asked his sons to option A. Keep the bundle. Option B. Throw the bundle. Option C. Open the bundle. So, Satcho answer as to option C. Open the bundle. Question 8. The farmer asked his sons. To live like option A, the tide sticks, option B, the big stick, option C, the small stick. The such answer Rasu, option A, the tide stick. Question 9 What did the farmer tell his sons? Option A, unity is weakness, option B, unity is strength, option C, unity is good. The such answer Rasu, option B, unity is strength. Question 10, if you Live like the tight sticks, no one can blank you. Option A, break. Option B, help. Option C, have. The answer option A, break. 11. The sons promised that they would live in bank. A, unity. A bundle. C, house. So, answer so option A, unity. 10. The sons never blank again. Option A, talked. Option B, broke sticks. ઓપ્શન સી ક્વોર્લ્ડ તો સાચો આવશે ક્વોર્લ્ડ પ્રશ્ન ચાર આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વિરોધી શબ્દ લખો કૌશમાં શબ્દો છે ઓલ્ડ હેપી ક્લોઝ અને સ્ટ્રેન્થ તો પ્રથમ છે તો ઓપોઝિટ થશે હેપી ટુ વીકનેસ તો વીકનું ઓપોઝિટ થશે સ્ટ્રેન્થ થ્રી યંગ તો ઓલ્ડ અને ઓપન તો ક્લોઝ ક્વેશ્ચન ફાઈવ આપેલ વાર્તા વાંચો તો આપણે વાર્તા વાંચીશું વેન ધંડવા યંગ ગુરુદ્રોન train them drone wanted to test his pupils so he kept a toy bird in a tree. he asked all of them to aim their arrow at the bird's eyes he asked them what can you see the pupils gave different answer like the bird the leaves the tree etc only arjun said that he saw only the eyes of the bird drone was happy he asked arjun to shoot the arrow arjun's arrow is એરો હિટ ધ બર્ડ્સ આઈસ પરફેક્ટ તો આ વાર્તાને આધારે અહીં ક્વેશ્ચન છે જેના આપણે જવાબ મેળવીશું લખેલું છે કે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે શબ્દોમાં લખો પ્રથમ ક્વેશ્ચન છે વુ વોઝ ધ ગુરુ ઓફ ધ પાંડવાસ આન્સર છે દ્રોણા વોઝ ધ ગુરુ ઓફ ધ પાંડવાસ ક્વેશ્ચન ટુ વોટ ડીડ ગુરુ દ્રોણા કીપ ઇન ધ ટ્રી આન્સર છે ગુરુ દ્રોના કેપ કેપ્ટ ટોયબર્ડ ઇન ધ ટ્રી ક્વેશ્ચન થ્રી વોટ ડીડ અર્જુન સિંહ આન્સર છે અર્જુન સો આઈઝ ઓફ ધ બર્ડ ક્વેશ્ચન ફોર અર્જુન એરો હિટ ધ બર્ડ્સ આઈસ આન્સર છે યસ અર્જુન એરો હિટ ધ બર્ડ્સ આઈસ પ્રશ્ન આઠ કંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પ્રથમ બ્લેન્ક છે બ્લેન્ક વોઝ ધ ગુરુ ઓફ ધ પાંડવાસ દ્રોણા અર્જુન તો આન્સર આવશે દ્રોણા ટુ દ્રોણા વોન્ટેડ ટુ બ્લેન્ક હિસ પીપલ્સ ટેસ્ટ અને ટેસ્ટ તો આવશે ટેસ્ટ બ્લેન્ક શો ધ આઈઝ ઓફ ધ બર્ડ અર્જુન થશે અર્જુન સી વાક્ય વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો પ્રથમ સેન્ટેન્સ છે Drona was the guru of the Pandavas. Two sentence. such is the true. Two, Drona kept a parrot in the. tree. sentences, sentence. is the false. Three, Drona asked his pupils to aim their arrows at the bird's eyes. Two sentence. such is the true. Four, all the pupils gave the same answer. Same answer to Drona. Two sentence. quote is the false. Five, only Arjun saw the eyes of the bird. Two sentence. such is the true. Question six. ચિત્ર જોઈ કંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નોના ઉત્તર લખો તમે ચિત્રમાં જોઈ શકો છો કે દાદી અમ્મા છે તે એમના ખોળામાં એક ડોગનું ડોગ છે અને બા મતલબ કે કૂતરું છે નાનું ગલુડ્યું છે અને બાળક છે જે છોકરી છે તે તાળી પાડી રહી છે બરાબર અને રમકડાઓ રમી રહ્યા છે કંસોના શબ્દ છે ટોક ટોકિંગ વિથ ધ ચિલ્ડ્રન થ્રી નો ઓન ધ ચેન યસ તો પ્રથમ ક્વેશ્ચન છે કે હાઉ મેની પર્સન્સ આર ધેર ઇન ધ પિક્ચર્સ આન્સર છે કે દેર આર થ્રી પર્સન્સ ઇન ધ પિક્ચર ક્વેશ્ચન ટુ વેર ઇઝ દ ગ્રન્ડ મદર સીટિંગ આન્સર છે દ ગ્રાન્ડ મદર ઇઝ સીટિંગ ઓન દ ચેયર ક્વેશ્ચન થ્રી વટ ઇઝ દ ગ્રાન્ડ મદર ડૂઈંગ આન્સર છે દ ગ્રાન્ડ મદર ઇઝ ટોકિંગ વિદ દ ચિલ્ડ્રેન આન્સર ફોર આર દ ચિલ્ડ્રેન હેપ્પી આન્સર છે યસ દ ચિલ્ડ્રેન આર હેપી ક્વેશ્ચન ફાઈવ ઇઝ દ બોય નિયર ધ ચેયર આન્સર છે નો દ બોય ઇઝ નોટ સીટિંગ નિયર ધ ચેર ઓકેશન સી સેવન આપેલા બોક્સમાં તમારા પિતાનો ફોટો જોટાડો અને તેમના વિશે પાંચથી સાત વાક્યો લખો તો એના માટે પણ ક્લૂ આપેલા છે કે વોટ ઇઝ યુર ફાધર્સ નેમ વોટ ઇઝ હિઝ એગ વોટ ઇઝ હિઝ ઓક્યુપેશન હાઉ ડઝ હી લુક હાઉ ડઝ હી હેલ્પ યુ ડઝ હી પ્લે વિથ યુ વોટ ડૂ યુ લાઇક અબાઉટ યોર ફાધર અને ડુ યુ લવ યોર ફાધર તો આટલા સેન્ટેન્સને આધારે અહીં આપેલ જગ્યામાં તમારે લખવાનું છે તો હું લખીશ કે માય ફાધર્સ નેમ ઇઝ હરેશભાઈ एन्ड ही इज करंटली फोर्टीन इयर्स ओल्ड ही वर्क एज अ टीचर इन गव्हर्मेंट प्रायमरी स्कूल इन सुरत माय फाधर इज टॉल एन्ड गुड लुकिंग माय फाधर हेल्प टू हेल्प मी टू डू माय होमवर्क्स माय फाधर प्ले क्रिकेट विथ मी आय लाईक माय फाधर्स नेचर आय लव माय फाधर एट आपला बॉक्समध्ये माता फोटो चोटाडो અને તેમના વિશે પાંચથી સાત વાક્ય લખો એમના ક્લુ છે વોટ ઇઝ યર મધર્સ નેમ વોટ ઇઝ હર એક હાઉ ડઝ સી લુક વોટ ડઝ સી વિયર વેન ડઝ સી ગેટ અપ સોરી વેન ડઝ સી ગેટ અપ વોટ ડઝ સી ડૂ ધ હોલ ડે હાઉ ડઝ સી હેલ્પ યુ અને વોટ ડઝ સી લાઈક ટુ ડૂ તો અહીંયા તમારે તમારી મમ્મીનો ફોટો ચિપકાવવાનો છે અને જગ્યા આપેલ છે તેમાં તમારે તમારી મમ્મી વિશે લખવાનું છે તો માય મધર્સ નેમ ઇઝ મીનાબેન સી થર્ટી એઇટ યર્સ ઓલ્ડ শি ইজ শর্ট শি বি শি গেটস অপ এট ফাই ক্লক ইন দোর্নিং শি প্রিপেয়স ফর অস শি বর্ক দ হোল ডে শি টেক কেয়ার অফ মি আই লাইক মাই মধর্স নেচর আই লভ মাই মধর ক্বেশন না চিত্র যাইনে কংসমা আপেলা ইন ওন অন্ডর ইন টু বিহাইন্ড ইনফ্রন্ট বিট্বীন এর তো চিত্র ঘোড়ো ছিল તો કૂદી રહ્યો છે બરાબર તો પ્રથમ છે કે ધ હોર્સ ઇઝ જમ્પિંગ બ્લેન્ક ધ ફેન્સ તો દિવાલ કૂદી રહી છે તો ફેન ઓન આવશે બરાબર વાંદરો છે તે ઘરના છત ઉપર ચડ્યો છે બરાબર તો ધ મંકી ઇઝ બ્લેન્ક ધ રૂફ તો ઓન બીજા ચિત્રમાં બિલાડી છે તે ખુશની નીચે છે બરાબર તો પ્રેપોઝિશન શું આવશે અંડર ધ કેટ ઇઝ બ્લેન્ક ધ ચેર તો ધ કેટ ઇઝ અંડર ધ ચેર ફોર છોકરો છે તે નદીમાં કૂદી રહ્યો છે બરાબર તો ધ બોય ઇઝ જમ્પિંગ ઇન ધ રિવર જે દડો છે તે બોક્સમાં છે તો ધ બોલ ઇઝ ઇન ધ બોક્સ સિક્સ જે સસલું છે રેબિટ છે તે ઝાડની પાછળ છે તો ધ રેબિટ ઇઝ બિહાઇન્ડ ધ ટ્રી પછી જે ઘરના ઉપર પક્ષી છે બરાબર તો ધ બર્ડ ઇઝ ઓન ધ બર્ડ્સ હાઉસ એટ એરોપ્લેન ઉડી રહી છે બરાબર તો ધ એરોપ્લેન ઇઝ ફ્લાઇંગ ઓવર ધ હિલ્સ ટેકરી પરથી ઉડી રહી છે અને બે ખુરશીની વચ્ચે છોકરો છે તો ધ બોય ઇઝ બીટવીન ધ ચેર હવે છોકરો છે તે પાણી બીજા ગ્લાસમાં રેડી રહ્યો છે તો ધ બોય ઇઝ પોરિંગ વોટર ઇન ધ ગ્લાસ છોકરી ટેબલની નીચે છે તો ધ ગર્લ્સ સોરી ધ ગર્લ ઇઝ અંડર ધ ટેબલ હવે કૂતરાનું જે ઘર છે કૂતરાનું ઘર એના સામે કૂતરો ઊભો છે બરાબર તો ધ ડોગ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ કેન પછી સી છે તે પાંજરામાં છે તો ધ લાયન ઇઝ ઇન ધ કેસ પછી મિલાડી છે તે બંને છોકરીઓ વચ્ચે બેઠી છે બરાબર તો ધ કેટ ઇઝ સિટિંગ બિટવીન ધ બોઇઝ ખુરશીની પાછળ છોકરો ઊભો છે બરાબર તો ધ બોય બિહાઇન્ડ ધ ચેર છોકરીઓ છે તે ઝાડની સામે છે બરાબર ધ ગર્લ્સ ઇઝ ઇન ફ્રન્ટ ઓફ ધ ટ્રેની પાછળ ઝાડની પાછળ છે બરાબર તો ઇન ફ્રન્ટ ઓફ ધ ટ્રે તો બાર દોસ્તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર